નમસ્કાર મિત્રો, તો ફરી પાછા આજે નવા ફિગર્સ ઓફ સ્પીચની સાથે આપણે આ વિડીયો છે એ નવા ફિગર ઓફ સ્પીચ માટે બનાવ્યો છે, બરાબર? અત્યાર સુધીમાં આપણે જે ફિગર્સ ઓફ સ્પીચ જોઈ ગયા એના નામ છે simile, metaphor, alliteration, hyperbole, climax, anti climax, repetition. આટલા ફિગર ઓફ સ્પીચ છે એ આપણે, અને પન, હા, તો એ બધા આપણે આવરી લીધા છે વિડીયોઝની અંદર. હવે નેક્સ્ટ એના પછીના ફિગર્સ ઓફ સ્પીચ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ, બરાબર? જો ફિગર્સ ઓફ સ્પીચ છે, આ topic છે ખાસ કરીને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓને પૂછાતો હોય છે, ખાસ કરીને નવ થી બાર ધોરણની અંદર. જે ગુજરાતી માધ્યમ, સોરી, ગુજરાત બોર્ડના જે સ્ટુડન્ટ છે એને જે પોએમ હોય છે એ પોએમની લાઈન આપેલી હોય છે અને નીચે ચાર ઓપ્શન આપેલા હોય છે, એમાંથી એને સિલેક્ટ કરવાનું હોય છે. આ રીતે પૂછવામાં આવે છે. અને સીબીએસઈ બોર્ડના જે વિદ્યાર્થીઓ છે એને પોએમની લાઈનની અંદર જે મતલબ કે ઘણી વખત કોમ્પ્રિહેન્શન પૂછાય છે, બરાબર? કોમ્પ્રિહેન્શન એટલે તમારી પોમનો પોએમનો કોઈ પણ એક પેરેગ્રાફ આપેલો હોય, જેને આપણે સ્ટાન્જા કહીએ છીએ, એ સ્ટાન્જા આપેલો હોય, સ્ટાન્જા નીચે ક્વેશ્ચન પૂછ્યા હોય, તેમાં પૂછી શકે કે ભાઈ ફર્સ્ટ લાઈનની અંદર કે સેકન્ડ લાઈનની અંદર કે કયો ફિગર ઓફ સ્પીચ યુઝ થયો છે. તો આવી રીતે તમારે સીબીએસઈ બોર્ડની અંદર પૂછાતું હોય છે, બરાબર? પછી અલગ રીતે પણ કદાચ મે બી પૂછાય. તો બંને ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બોર્ડ, બંને બોર્ડના વિદ્યાર્થીઓ માટે ફિગર્સ ઓફ સ્પીચ આ જે topic છે એ થોડોક અગત્યનો પણ ગણાય છે અને એ આપણને આવડવો પણ જોઈએ, બરાબર? કેમ કે પોએટ્રી લક્ષી એક topic છે, એક લિટરેરી ડિવાઇસ કહીએ તો લિટરેરી ડિવાઇસ છે, બરાબર? તો નેક્સ્ટ ફિગર ઓફ સ્પીચ હવે એના પછીનો જોઈએ આપણે પર્સોનિફિકેશન. નેક્સ્ટ આવે છે પર્સોનિફિકેશન. પર્સોનિફિકેશન. હવે આ જે પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચ છે એની અંદર શું હોય છે? તો અહીંયા આપણને એક વર્ડ જે આપણે વાંચીએ આની ઉપરથી એટલું તો ખ્યાલ આવે કે અહીંયા કંઈક પર્સનની વાત છે, પર્સનની વાત છે. અને એવું જ છે પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચની અંદર શું હોય છે? તો કે કોઈ પણ નોન લિવિંગ થિંગ હોય, કોઈ એનિમલ હોય, કોઈ બર્ડ હોય કે કોઈ આઈડિયા હોય, મતલબ કે હ્યુમન સિવાયનું કાંઈ પણ, માણસ સિવાયનું કાંઈ પણ એને હ્યુમન જેવા ટર્મ્સમાં પ્રેઝન્ટ કરેલું હોય, મતલબ કે એને કેવા અમુક પ્રકારના હ્યુમન જેવા ફીચર્સ આપી દીધા હોય, ત્યારે બને છે પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચ, બરાબર? જો ફિગર્સ ઓફ સ્પીચ છે એ એને અલંકાર હિન્દી ગુજરાતીની અંદર આપણે કહેવાય છે, બરાબર? શા માટે અલંકાર? કેમ કે એ ભાષાનું ઘરેણું છે. આપણે જે અલંકાર, અલંકાર એટલે જે આપણે ઓર્નામેન્ટ્સ ઇંગ્લિશની અંદર એક રીતે કહી શકીએ કે સારો એવો પ્રસંગ હોય તો માણસો છે ઓર્નામેન્ટ એટલે કે ઘરેણા પહેરી અને પ્રસંગમાં જતા હોય છે. શા માટે? કે જેથી પોતે એટ્રેક્ટિવ દેખાય, આકર્ષક દેખાય, સારા દેખાય, માણસોનું ધ્યાન ખેંચાય એની તરફ. તો એવું જ અલંકાર એટલે કે ફિગર્સ ઓફ સ્પીચ છે, એનું કામ શું છે? એ લેંગ્વેજનું ઘરેણું છે, એ ભાષાનું ઘરેણું છે કે જેથી એની જે ભાષા છે, બરાબર, એ એટ્રેક્ટિવ લાગે. તો પોએટ છે એ આ પ્રકારના ફિગર્સ ઓફ સ્પીચ એટલા માટે યુઝ કરતા હોય છે પોએમની અંદર, બરાબર? તો પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચ. હવે પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચની અંદર મેં કહ્યું એ પ્રમાણે કોઈ પણ હ્યુમન સિવાયનું કાંઈ પણ, એટલે કોઈ નોન લિવિંગ થિંગ હોય, બર્ડ હોય, એનિમલ હોય, ઇન્સેક્ટ હોય, આઈડિયા હોય, બરાબર, એને હ્યુમન જેવા ટર્મ્સ આપી દીધા હોય. મતલબ કે સેન્ટેન્સમાં કંઈક એવું થતું હોય કે ભાઈ એ નોન લિવિંગ થિંગ છે અથવા તો બીજું કાંઈ પણ હ્યુમન સિવાયનું અધર છે, એ હ્યુમન જેવું કામ કરી રહ્યું છે, માણસ જેવું કામ કરી રહ્યું છે, એવું જોવા મળે એટલે સમજી જવાનું કે personification figure of speech use થયો છે. કેવી રીતે આપણે એક્ઝામ્પલની મદદથી પણ જોઈ લઈએ. ફર્સ્ટ એક્ઝામ્પલ આપણે લઈએ, the moon is the moon is smiling. ચાલો, the moon is smiling. હવે આપણને બધાને ખબર છે કે ભાઈ મૂન છે એને આપણે લિવિંગ બીઇંગ અથવા તો હ્યુમન બીઇંગ ગણતા નથી. એ કોઈ લિવિંગ બીઇંગ નથી, એટલે કે એ જીવંત વસ્તુ આપણે ગણતા નથી, બરાબર? તો હવે સ્માઇલ કેવી રીતે કરી શકે? સ્માઇલ કરવાનું ફીચર ગોડે કોને આપ્યું છે? સ્માઇલ કરી શકે એવું કોણ છે? તો કે ભાઈ હ્યુમન છે, માણસ છે, સ્માઇલ કરી શકે, સ્મિત કરી શકે. તો અહીંયા જે મૂન છે, the moon is smiling sentence આપ્યું છે. ઘણી વખત સોંગ્સમાં અને પોએમની અંદર આપણે જોતા હોઈએ તો પોએટ છે એ લોકો આવા સેન્ટેન્સીસ યુઝ કરતા હોય કે ભાઈ મૂને સ્માઇલ કરી, સને સ્માઇલ કરી, બરાબર? તો ખરેખર સ્માઇલ કરે ખરા? શક્ય જ નથી. તો અહીંયા શું કહી શકાય? તો કે ભાઈ મૂન છે એને પર્સોનિફાઈ કર્યો છે. આ મૂન છે એને પર્સોનિફાઈ કર્યો છે. જે મૂન છે, ઘણી વખત આપણે કોઈ સોંગ કે પોએમની અંદર આવો ચંદ્ર આપ્યો હોય, બરાબર છે, મૂન આપ્યો હોય છે, તો મૂન છે એને સ્માઇલ કરતો પણ બતાવવામાં આવે છે, બરાબર? આવી આપણે નાના બાળકોની પોએમ કે કોઈ પણ લેંગ્વેજની પોએમ એમાં જોઈએ તો મૂનને સ્માઇલ કરતો કે સનને સ્માઇલ કરતો અથવા તો એના રૌદ્ર સ્વરૂપમાં બતાવવામાં આવે છે. તો અહીંયા ચિત્રની વાત નથી, સેન્ટેન્સની વાત છે કે સેન્ટેન્સની અંદર તમને એવું દેખાય કે ભાઈ અહીંયા હ્યુમન સિવાયનું કંઈ પણ, એટલે નોન લિવિંગ થિંગ હોય, બર્ડ હોય, એનિમલ હોય, ઇન્સેક્ટ હોય, આઈડિયા હોય, એને હ્યુમન જેવા ફીચર્સ સાથે પ્રેઝન્ટ કર્યું છે, હ્યુમન જેવા ટર્મ્સની સાથે પ્રેઝન્ટ કર્યું છે, તો તમારે સમજવાનું કે એની અંદર પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચનો યુઝ થયો છે. એક્ઝામ્પલ આપણે જોયું, the moon is smiling. Moon smile કરે? ના કરે. સ્માઇલ કોણ કરે? હ્યુમન બીઇંગ, માણસ કરે. તો અહીંયા મૂનને માણસ જેવા ફીચર્સ આપવામાં આવ્યા છે, એટલા માટે આ સેન્ટેન્સની અંદર પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચનો યુઝ થયો છે, આવું આપણે કહી શકાય. ક્લિયર?
ત્યાર પછી બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે. ઘણી વખત પોએટ છે પોતાની પોમ લખતા હોય અને ફેનની નીચે બેઠા હોય અને ફેનમાંથી અવાજ આવતો હોય, તો પોએટના મનમાં આવે તો એવું પણ લખી નાખે કે હું ગીત ગાતો હતો, મારી સાથે મારો ફેન પણ ગીત ગાતો હતો, પંખો પણ ગાઈ રહ્યો હતો. એવું એક્ઝામ્પલ આપણે જોઈએ. My fan was singing with me. My fan was singing with me. હવે અહીંયા કયું એવું કામ થાય છે કે જે હ્યુમન કરતું હોય છે અને નોન લિવિંગ થિંગ છે, ન કરે? તો કે ભાઈ સિંગિંગ. ફેન છે, પંખો છે, એ સિંગ કેવી રીતે કરી શકે? ગાય કેવી રીતે શકે? ન કરી શકે. તો અહીંયા શું કર્યું છે? ફેનને પર્સોનિફાઈ કર્યો છે. પર્સોનિફાઈ કરવું એટલે માનવીકરણ કરવું, બરાબર? હિન્દી ગુજરાતીની અંદર પણ એવો અલંકાર આવે છે માનવીકરણ, કે જેની અંદર શું કરવામાં આવે કે કોઈ પણ નોન લિવિંગ થિંગ હોય કે કોઈ એનિમલ કે બર્ડ, ઇન્સેક્ટ કે આઈડિયા, એને હ્યુમન ટર્મ્સમાં પ્રેઝન્ટ કરવામાં આવે. બંને સરખા જ છે, પર્સોનિફિકેશન અને હિન્દી ગુજરાતીની અંદર આવતું જે માનવીકરણ, બરાબર? બંને સરખા છે. I hope કે તમે આ બે એક્ઝામ્પલની મદદથી સમજી ગયા હશો કે જ્યારે કોઈ નોન લિવિંગ થિંગ હોય, ઇન્સેક્ટ હોય, બર્ડ હોય, એનિમલ હોય, કોઈ આઈડિયા હોય, એને હ્યુમન ટર્મ્સની અંદર પ્રેઝન્ટ કરવામાં આવે ત્યારે પર્સોનિફિકેશન ફિગર ઓફ સ્પીચ છે એ બનતો હોય છે. Clear all of you? Okay, done. તો ત્યાર પછીનો ફિગર ઓફ સ્પીચ આવે છે. હવે નેક્સ્ટ આપણે લઈએ આયરની. નેક્સ્ટ આવે છે irony figure of speech. Irony figure of speech. હવે આના માટે એક શબ્દ આપણે યાદ રાખી શકાય કે ભાઈ ગુજરાતી હિન્દીમાં કહીએ તો કટાક્ષ. હવે કટાક્ષ કોને કહીએ આપણે? અહીંયા કટાક્ષ જ આપેલો હોય આયરની ફિગર ઓફ સ્પીચની અંદર. આયરની અંદર શું આપેલું હોય છે? કટાક્ષ આપેલો હોય છે. કટાક્ષ એટલે કે જે અમુક વાક્યો આપણે એવા બોલતા હોઈએ કે કહેતા હોય કંઈ અને એનો મતલબ કંઈક ઓર કહેતા હોય, મતલબ કંઈક અલગ કાઢતા હોઈએ, બરાબર? માનો કે ક્લાસની અંદર સાવ નબળો વિદ્યાર્થી હોય ભણવાની અંદર, બરાબર? સાવ એને ઓછા માર્ક્સ આવતા હોય, ફેલ થતો હોય, તો ઘણી વખત છે એને કટાક્ષમાં કહેવા માટે અમુક એના મિત્રો, બરાબર છે, એવું કહેતા હોય કે આ તો ક્લાસનો ટોપર છે, આ તો ક્લાસમાં પહેલો નંબર લાવે છે, સ્કૂલનો ટોપર છે. તો અહીંયા વાત સારી કરી છે, પણ એનો કહેવાનો મિનિંગ શું છે? ઉલટો છે એનાથી. મતલબ એને સંભળાવવાની વાત આવી છે, ટોન્ટિંગ કરવાની વાત આવી છે. તો આયરની ફિગર ઓફ સ્પીચની અંદર આવું જ હોય છે કે અહીંયા કહેતા કંઈક અલગ હોય છે અને મતલબ કંઈક અલગ કાઢતા હોય છે. મતલબ કે કઈ સારી બાબત કહી અને ખરાબ બાબત કહેતા હોય, બરાબર? કેવી રીતે એક્ઝામ્પલની મદદથી આપણે જોઈએ એટલે ખ્યાલ આવશે. હમણાં જે મેં કહ્યું એ જ એક્ઝામ્પલ પહેલા આપણે લખીએ. માનો કે અહીંયા આપણે એક છોકરાનું નામ લખીએ. આપણે એવું લખીએ કે રાહુલ.
Rahul is the cleverest student in our school. Rahul છે અમારી સ્કૂલનો સૌથી હોશિયાર વિદ્યાર્થી છે. તો અહીંયા ભલે વાક્યની અંદર શું કીધું છે કે ભાઈ રાહુલ છે સૌથી હોશિયાર વિદ્યાર્થી છે સ્કૂલની અંદર, પણ અહીંયા વાપર્યું છે શું? તો કે ભાઈ આયરની યુઝ કર્યું છે, કટાક્ષ યુઝ કર્યો છે. અહીંયા કહેવાનો મતલબ એવો છે કે રાહુલ છે એ ખૂબ જ નબળો વિદ્યાર્થી છે ભણવાની અંદર. તો હવે પોયમની અંદર આવું સેન્ટેન્સ તો ના હોય, બરાબર છે કે રાહુલ કેવું, પણ આખી પોયમ તમે ત્યારે સમજો ત્યારે તમને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા પોએટે આ જે નબળો સ્ટુડન્ટ છે એને સૌથી હોશિયાર કીધો છે, તો આયરનીનો યુઝ કર્યો છે. ડાયરેક્ટ સેન્ટેન્સ રીડ કરવાથી આપણને ખબર પડે નહીં, અમુક સેન્ટેન્સીસમાં ખ્યાલ આવી જતો હોય. જેમ કે હું એક એક્ઝામ્પલ લખું, Politics. Politics is a clean profession. Politics is a clean profession. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કોન્ટ્રાસ્ટનો યુઝ થયો છે. મતલબ કે વાક્ય એવું કહે છે કે પોલિટિક્સ, પોલિટિક્સ એટલે આપણે એને શું કહીએ છીએ હિન્દી ગુજરાતીની અંદર? રાજકારણ. પોલિટિક્સને આપણે શું કહેતા હોઈએ છીએ? રાજકારણ કહીએ છીએ, બરાબર? તો રાજકારણ છે એટલે કે પોલિટિક્સ છે એ ક્લીન પ્રોફેશન છે કે એમાં કોઈ પણ પ્રકારની ચીટિંગ કરવામાં આવતી નથી. તો શું આ વાત સાચી છે? નહીં. આપણને બધાને ખબર છે કે ભાઈ પોલિટિક્સ કોને કહેવામાં આવે? પોલિટિક્સની અંદર ભાઈ ચીટિંગ થતી જ હોય છે. ક્લીન પ્રોફેશન પોલિટિક્સને આપણે ગણતા નથી, બરાબર? તો અહીંયા વાત ઉલટી કરી છે, મતલબ એવું કીધું કે પોલિટિક્સ છે એ એકદમ ક્લીન પ્રોફેશન છે કે એમાં કાંઈ ચીટિંગ ના હોય, ચોખ્ખો વ્યવસાય છે. પણ આપણે બધા જાણીએ છીએ કે ભાઈ એની અંદર ચીટિંગ થતી હોય છે. તો વાતને કોન્ટ્રાસ્ટની સાથે રજૂ કરવામાં આવી છે. તો અહીંયા પણ કયો ફિગર ઓફ સ્પીચ બને છે? આયરની ફિગર ઓફ સ્પીચ બને છે. I hope કે તમે સમજી ગયા હશો. આજના જે બંને ફિગર્સ ઓફ સ્પીચ છે એ તમને યાદ રહી જશે, અને જો તમને યાદ ન રહે તો તમે વિડીયોને એક જ વિડીયોને વારંવાર અથવા તો બે ત્રણ વખત છે એ ફરી ફરી એને જોવો તો તમને મગજમાં બેસી જશે, યાદ રહી જશે, બરાબર? અને આજ આવા જે વિડીયો છે એની સિરીઝ ચાલુ જ રહેવાની છે અને ટૂંક જ સમયની અંદર આપણે જે ટેન્સીસ છે, બરાબર, ઇંગ્લિશની અંદર જે કાળ છે એ બારે બાર કાળ છે એના વિડીયોઝની સિરીઝ આપણે લાવી રહ્યા છીએ ટૂંક સમયની અંદર, બરાબર? એ સિવાયના ઘણા બધા એવા ટોપિક્સ છે કે જે આપણને કન્ફ્યુઝ કરતા હોય છે, તો એ બધા ટોપિક્સના વિડીયોઝ આપણે લઈને આવવાના છીએ. અને સાથે મેઇન વસ્તુ, ટૂંક જ સમયની અંદર આપણે આપણી ચેનલની અંદર લાઈવ વિડીયો લેક્ચર્સની શરૂઆત કરવાના છીએ અને લાઈવનો સમય આપણે રાખશું રાતે નવ વાગ્યાનો અથવા તો નવ વાગ્યા પછીનો, કે જેથી તમામ વિદ્યાર્થીઓ ફ્રી હોય અને આપણા લાઈવ સેશનનો લાભ લઈ શકે. એની અંદર તમે તમારા જે કાંઈ પણ ડાઉટ્સ હોય અથવા તો અત્યારે પણ તમે વિડીયોની અંદર કોમેન્ટ કરી શકો છો કે ભાઈ, આ ટોપિક છે એના ઉપર અમારે વિડીયો જોઈએ છે, તો એની ઉપર આપણે શક્ય હશે તો વિડીયો અપલોડ પણ કરશું. ઓકે, અને લાઈવ લેક્ચરની અંદર મેક્સિમમ સ્ટુડન્ટ્સ જોડાય એના માટે આપણે અત્યારથી જ તમને ટાઈમ કહી દીધો છે કે શક્ય હોય ત્યાં સુધી આપણે સમય કેવો રાખવાના છીએ કે બધા વિદ્યાર્થીઓ છે એમાં જોડાઈ શકે. તો રાતે નવ વાગ્યા પછીનો અથવા તો નવ વાગ્યાનો સમય આપણે રાખવાના છીએ અને ટૂંક જ સમયની અંદર એ આપણે લાઈવ સેશન છે શરૂઆત કરી દેવાના છીએ. બરાબર? તો આજ માટે આટલું. Thank you. વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને અને લાઈક કરો. Thank you.